પ્રદુષિત પાણી દરિયામાં છોડવા અંગે ખારવા સમાજ રોષે ભરાયો. પોરબંદર ખાતે તત્કાલમાં મિટિંગનું આયોજન કરીને ફેરવિચારણા કરવા લેખિત રજૂઆત કરાઈ. દરિયાઈ પ્રદૂષણને લઈ ખારવા સમાજ પહેલાથી ભારે નુકસાનીનો સામનો કરી રહ્યો છે, ત્યારે ખારવા સમાજ પર પડતા પર પાટુસ જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો બીજી બાજુ જેતપુરના પ્રદૂષિત પાણી દરિયામાં છોડવા અંગે ખારવા સમાજે તેનો વિરોધ કરતા સમગ્ર ગુજરાત રાજ્યના ખારવા સમાજ દ્વારા પોરબંદર ખાતે અગત્યની મિટિંગ યોજાઈ હતી, જેમાં ડીપ સી એક્સપોઝલ પાઇપલાઇનનો વિરોધ કર્યો હતો અને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સાથોસાથ જણાવેલ કે ખારવા સમાજ વર્ષોથી સરકાર સાથે ચાલે ને ખોબલે ખોબલે મત આપે છે, તો ખારવા સમાજ સાથે આવો અન્યાય કેમ, તેવા સવાલ ખારવા સમાજના આગેવાનો જીતુભાઈ કુહાડા, પવન વિશાલ, મેલજી વસાણી ઉઠાવેલ હતા અને આગામી દિવસોમાં જો પોરબંદરના દરિયામાં પ્રદૂષિત પાણી છોડવા અંગે સરકાર ફેરવિચાર નહીં કરે તો દરેક જિલ્લા અને તાલુકાઓમાં આવેદનપત્ર આપવામાં આવશે. સાથોસાથ જો જરૂર પડશે તો હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી આ કાયદાકીય લડાઈ લડીશું, તેવું મીડિયા સાથે વાતચીત કરતા ખારવા સમાજના આગેવાનોએ જણાવેલ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુંવારે છે. હું ગુજરાત ખારવા સમાજ માછીમાર સમાજ છે એનો ઉપપ્રમુખ છું. આજે અમે જે ઇમરજન્સી મિટિંગ રાખી છે પોરબંદર પ્રમુખ શ્રી અમારા અખિલ ગુજરાત માછીમાર ગુજરાત ખારવા સમાજના જે પવનભાઈ સિંહાના અધ્યક્ષસ્થાને, જે આખા ગુજરાતમાંથી જે જેતપુર ખાતે જે જેતપુર જે પ્લાનો છે તેનું ગંદુ પાણી, જે કેમિકલ યુક્ત પાણી છે, એ દરિયામાં ઠાલવવાની વાત છે. આજે તમે જો ગુજરાતના દરિયા કિનારે ખાલી 7 પ્લાન છે, એને મંજૂરી આપેલી છે 2014-15થી. તો આજે માછીમારને કાંઠામાં મચ્છી નથી મળતી. જે નાના માછીમાર છે લાખોની સંખ્યામાં, એને મચ્છી જ નથી આવતી જે પિલાણીવાળા છે એને. તો આજે આ જેતપુરનો પ્લાન પડશે અહીંયા ને સીધી લાઈન થઈને ખેડૂતોના ખેતરોમાંથી લાઈન કાઢીને દરિયામાં નાખવાના છે. તો તમે ખાલી દરિયાનું તમને વિચાર કરો કે 7 પ્લાનથી આવી હાલત છે, તો આ 400 ઉપર પ્લાન છે, તો એ લાઈનનું કેમિકલ ડાયરેક્ટ પાણી છોડશે દરિયામાં, તો તમે વિચાર કરો આ 1600 કિલોમીટરનો દરિયો શું રહેશે? એમાં કોઈ જીવ કે મચ્છી રહેશે? નહીં રહે. અને આની અમે ઘણીવાર રજૂઆત કરી છે અને અમને સરકારશ્રીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ આમાં અમે કંઈ પગલાં નહીં લઈએ, પરંતુ ઓચિંતો ડાયરેક્ટ ઓર્ડર જ આપી લીધો છે. આવી માહિતી અમને થોડાક દી પહેલાં જ મળી છે, એટલે અમને સરકાર પર આવી આશા નહોતી. છતાં પણ અમે અમારા આખા ગુજરાતના માછીમારના હિત માટે અમે અમારાથી જે થશે, આજે 2 દી મિટિંગ ચાલશે, એમાં જે નિર્ણય લેશું અને ન છૂટકે જો અમને અહીં ન્યાય નહીં મળે સરકારમાંથી, તો અમે આવનારા દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ, કેન્દ્ર સુપ્રીમ કોર્ટમાં પણ અમે જવાની તૈયારી છે અમારી. કારણ કે આ અમારી રોજીરોટીનો સવાલ છે ને આ એક ખાલી ખારવા માછીમાર માટે નથી, આ માછીમારો લાખોની સંખ્યામાં માછીમારો છે. અને એક બોટમાં તમે વિચાર કરો 10 માછીમાર હોય એક બોટમાં, તમે વિચાર કરો કે એના સાથે મચ્છી લેવાવાળાથી લઈ ડીઝલ, બરફ, રાશન, એના લાખો લોકો એક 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 બોટ પર હું માનું છું કે 500થી 700ના પરિવાર ચાલે છે એક બોટ પર. તો અમારી 40,000 ઉપર ફિશિંગ બોટો છે, તો તમે વિચાર સમજી શકો છો કે ગુજરાતના કેટલા લાખો કરોડો લોકોની રોજીરોટી અમારા સલવાય છે.
અને એ જ પ્રમાણે બીજા એ લોકો અમને માહિતી મળી કે બીજા 6થી 7 પ્લાન્ટ જગ્યાએ અલગ અલગ જગ્યાએ નાખવાના છે અને આખા ગુજરાતનું જે કેમિકલયુક્ત પાણી છે એ દરિયામાં નાખશે. તો તમે વિચાર કરો કે દરિયામાંથી પાણી નાખશે તો દરિયાના માછીમારો ને બીમારી લાગશે અને આખા ગુજરાતમાં જ્યાં જ્યાં લાઈન નીકળશે તો અહીંયા લાઈન લીક થશે તો ખેડૂતોને પણ નુકસાન થશે કે પાણી જમીનમાં જશે તો ખેતી પણ નહીં થાય. એટલે અમારી સરકારને, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી છે કે લાખો કરોડો લોકોના માછીમારોના હેલ્થ માટે અને એની રોજીરોટી માટે આ જે પરિપત્ર જે તમે કાઢ્યો છે, જે મંજૂરી આપી છે, એ કેન્સલ કરે અને આવનારા દિવસોમાં જો અમારો રસ્તો નહીં નીકળે તો અમે જે અમારા આખા ગુજરાતના માછીમારમાં હિતમાં પગલાં લેવા હશે લેશું અમે, નહીં તો અમે ગાંધી માર્ગે પણ જવાના છે, રોડ રસ્તા પર પણ ઉતરવાના છે. જો આનો રિઝલ્ટ નહીં આવે તો આવનારા દિવસોમાં અમે બધા કડકમાં કડક.
રાજ્ય સરકાર દ્વારા જેતપુરના અને સમગ્ર ગુજરાતના ગંદા પાણીને, ઝેરી પાણીને દરિયાના કિનારે 12થી 25 નોટિકલ માઇલમાં નાખવાની સરકારની યોજના તૈયાર થઈ છે. અને ગુજરાતના માછીમારોએ આ વસ્તુનો અનુભવ કર્યો છે કે દક્ષિણ ગુજરાતમાં અને કચ્છના દરિયા કિનારે ઝેરી કચરો કે ઝેરી પાણી ઉદ્યોગોનું નાખવાથી દરિયાની જીવન સૃષ્ટિ નાશ પામી છે અને આજે માછીમારોએ 60 નોટિકલ માઇલ સુધી ફિશિંગ કરવા જવું પડે છે. ગુજરાતના 3.5 લાખ માછીમાર ભાઈઓ સીધી રોજગારી સાથે જોડાયેલા છે, એને આની બહુ માઠી અસર થઈ છે. રોજગાર મોટાભાગે છીનવાઈ ગયા જેવો છે. ડીઝલ, કેરોસીન, પેટ્રોલની મોંઘવારી ખૂબ છે, ધંધામાં બહુ વિક્ષેપ પાડે છે અને સાથે સાથે રોજગાર છીનવાઈ ગયાની સાથે સાથે ફૂડ ઉપર એટલે કે ખોરાક ઉપર પણ ગંભીર અસરો થઈ છે. વૈજ્ઞાનિકોના સંશોધનો પછી એવું લાગ્યું છે કે દરિયામાં માછલી પણ હવે ઝેર પીતી થઈ ગઈ છે ને એ ઝેર એનાથી સીધા માણસના અંદર આવે છે. લગભગ 100 કરોડ લોકો જે છે એ ગુજરાતની માછલી ખાય છે. દુનિયાના 100 કરોડ લોકો ગુજરાતની માછલી ખાય છે. આ 100 કરોડ લોકોના આરોગ્યને પણ હાનિ પહોંચાડે છે. એટલે સરકારશ્રીને સમગ્ર ગુજરાતના માછીમારો વતી અખિલ ગુજરાત માછી ખારવા સમાજના અગ્રણી શ્રી પવનભાઈ શિયાળની આગેવાની હેઠળ આજે માનનીય પોરબંદરના કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું છે અને એ અંતર્ગત સરકારશ્રીને માછીમારો વતી અમે સંદેશો પાઠવ્યો છે કે આ યોજના સરકાર બંધ કરે અને આની આધુનિક યોજનાઓ કોઈ પણ દુનિયામાં સાયન્ટિફિક શોધાઈ હોય તો એનો ઉપયોગ કરીને જેતપુરમાં જ આના ઉપર કોઈ કિલોમીટર સુધીના અંતરમાં આ યોજનાને સ્વચ્છતા અભિયાનના સ્વરૂપમાં યોગ્ય ઉકેલ લઈ આવે. બાકી લોકોના આરોગ્યના ચેડા સાથે કે દરિયાઈ જીવન સૃષ્ટિના ચેડા સાથે કે માછીમારોના રોજગાર સાથે ચેડા થાય તો માછીમારે સીધી આના માટે આંદોલનની આગેવાની લેવી પડશે એવું આજે મને સ્પષ્ટ દેખાય છે. અમે સૌ માછીમાર ભાઈઓના હિતમાં, આરોગ્યના હિતમાં અને રોજગારના હિતમાં સરકાર નહીં માને તો આનાથી કડક પગલાં લેવાની પણ અમારી આજની આ 2 દિવસની બેઠકમાં ચર્ચા વિચારણા થવાની છે.